તો વાયુ હ તાકી આજે નવરો પડ્યો તા ખેતરમાં ઓટો તો મારો યાર. ખેતરમાં સારું હે ને, લોકો હારા અમુક તો જારો ને બારો લોકોના મેં કાપી જાય છે ને. મારે ખેતરમાં જોઈએ દસ દા થયા, ચોરી બોરી વાઈ હે, ગવાર બોર ચોરી બોરી ઉગી હે ખરી ખેતરમાં. આ તો બહુ દાડે જોવા આવ્યો હું. બૈરું રોજ કે કે કરે ખેતરમાં જતા નહીં, ખેતરમાં જતા નહીં. આજ તો લાઈન જવા દે ને ખેતરમાં. અરે ચોરી બોરી તો થઈ હ મારા ભાઈ. હું વરસનો વરસાદ સારો થયો જ મારા ભાઈ, જમીનમાં બધું સારું સારું થયું હ. ચાર બાર થઈ હ. આજ તો બૈરાને કહેવું હ ચાર બાર વાઢી આ, કારણ લોકો ચાર ને બાર બધું વાળી જશે. મારા ભાઈ સારું સારું થયું, આ વરસાદ સારો થયો. ત્યાં મારા ચાર તો હાથ છે એટલે મારા હારા આ ચાર કોણ વાળી ગયો છે પાછો? આ મારા હારા લોકો આ શું કરીએ યાર, હવે આ કોણ વાળી ગયો છે? જવા દે હારો. પેલો મારો નાનો ભાઈ છે ને, એ મારા આનો કપટી છે, એવો જ કતો વાળી ગયો છે. આજે એની જોડે જ જાઉં, આ ઝઘડો કરું. ના મારે નહીં ભેંસો ઘેર ખાવા વાળી, ત્યાં હાહોને મારા વાળી જાય, એને અડધું હાલ દીધું હ ખેતર. ત્યાં શું કરવા મારા વાળી જતો છે? આજ આલુ એને ધમકાવવાની, આજ આલુ એને પરસાદી આલુ. અલે એ ભુરિયા, અલે એ ઊભો થા.
એટલે શું ઊંઘ્યા લપા?
આ મારા મેં શું કરવા ચાર વાળ્યો હું?
એ ચાર નહીં વાડી, આ મારા મેં જ કોક વાડી ગયું.
અલે મારા ચાર તું વાળી જા, હું મને ખબર હ. બીજો અહીં ચિયો આવવાનો તાર વગર?
વગર વેતનું એ કહેવાનું મને.
તાર વગર આ વચ્ચિયો આ ખેતરમાં ચિયો ચાર વાળી ગયો?
આ મારા મેં જ કોક વાડી ગયું મને.
હું કાલે જ ખેતર મને તો એટલામાં તો આ ચોક વાળી ગયો. મોન ના મોન પણ તારું જ આ કારસ્તાન છે મને એવું લાગે.
મેં નહીં વાડી યાર, તમે શું ઘડીએ ઘડીએ કે કે કરો છો?
બોલ.
મેં નહીં વાડી યાર ચાર.
હા તા તું તું જ વાળી જાવ હું મારા ખેતરમાં હી ચાર.
મેં ચાર નહીં વાડી, આ મારા મેં જ કોક વાડી ગયું ના.
હા આ તું તારું તારું કરીને મારા મેં વાળી જાઉં.
અલ્યા મને બહુ રીચાડી. આ મેં કહ્યું કે મેં નહીં ચાર વાડી યાર. આ તમને વધારે જમીન આલી, મારા ભાગમાં ઓછી છે.
એટલે તને જમીન વધારે આલી પણ વાત સાચી, મેં ચો વધારે લીધી? મારે આ ટેકરા વાળી જમીન આવી તો હું થોડું ઘણું તો કકડો લેવ કે ના લેવ? આ તને સારી જમીન આલી તે મારી ચાર વાળી જવાની, તને થોડી જમીન આલી તે બુડા મારે નહીં બેસો ખાવા વાળી.
તે હરખું કરાવી દેવાનું, મને કહેવાનું.
હેડ આજે તો હેડ ને તું આજ આ તે વાડી, આ તારી વાડી પણ આ મારી ચિયો વાડી ગયો હ એમ કહું હું.
આ આ બધી, એટલે આ બધી મારી ચાર નહીં વાડી છે. આ બધી આ આ બધી કેટલી ચાર વાડી છે?
તું આજ હેડ, મારે આ ગોમ ભેગું કરવાનું. આજે સરપંચ જોડે જઈએ. હેડ હાર હેડ, આ દાતાડું લઈ લે તારું.
હા કરો, એવું કરો.
હેડ રોકી દીધા વગર ના લઈ લે.
દાતા નહીં લેવું, ના ના નહીં લેવું.
હેડ હેડ.
બોલાવો સરપંચને, બોલાવો.
હા સરપંચ ના સરપંચ ના મળી લે.
જોઈ લો ક્યાં બે ભાઈ ભણ્યા, જોઈ લો. અમારથી ફોન લઈને આ મેરા બોલાવો ફોન કરી મેં ગોઠા થઈ ગયા, ગોઠા મારી દુકાન. આ ફોન થઈ ભાઈ આવી ગયા કેમ નથી હું લાવી મેં એમાં મેરા ફોન કરું અને મેં ક્યાં ગોઠા મારી દુકાન.
આખી વાંધી છે બે ભાઈ વળે ને હા, મારે બેસી જવું હોય તોય જવું નથી એમ. ફોન કર્યો તો આવો તો લગાડી મોહની ભરાય ને. આ મનીષ પાછો સારું સરપંચ.
વિજયભાઈ, હવે આપણે આ સાદ વેચવાની, આ ભાઠું આ નદી છે જોડે બધું ધોવાઈ જાય છે, બરાબર?
હા હા હા
વેપારી અત્યાર લગીને હજુ આવ્યા નથી.
હા હા
તો તમારે શું કહેવું? આ ખોટો બગાડ થાય, બરાબર?
હા હા
આ સાદના બાદ બધું આપી દેવું પડશે, કેમ તો મજા નહીં આવતી. આ ખેતર જોતા બધું કેવું થઈ ગયું,
હા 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 સરપંચ, અમે જાર કરી હતી.
ઝાડ કરી હતી, પણ આ જો આ રોજનો કાયમ હેરાન કરે, બધું ખાઈ જાય.
હા હા હમ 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 હા, બહુ મોટું તમારું તો આમ વાઢો બહુ મોટો, આમ ઠેઠ ઠેઠ સુધી તમારું જ છે.
આ બધું આપણું છે, પંદર વીઘા આપણો જ છે.
હા હા
તો હું શું કહું, પેલા વેપારી તો આયા નહીં, બરાબર?
હા, બોલો. હા હા
તમારે કઈ કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ હોય તો કરો કઈ.
હા હા આપણા જોડે હા તો ખરો મોણ એક આ બધું સાથ તમારું હારા એને રાખી લે છે, પૈસા તમને હારા હાલશે.
હમ કારણ કે ગઈકાલે મેં જોયું હતું આપણે મેમદાર રોડ પર એ સાદાનો વેપાર કરે છે, એમનો કોન્ટ્રાક્ટ આપે તો પણ આયા નથી એ ભાઈ.
હા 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 હા
તો સાદાનો
આપણા જોડે મોણા હા એવો હારો, આમ આ બધો બાઠો રાખે એવો, પૈસા તમને હારા હાલશે.
કે હવે સાદો તો વાડો એટલે સાદાનો કંઈક તો ઉપયોગ કરે જ છે એમ.
હા હા હા
બોલો બોલો,
પણ તમે કહેતા હોય તો હું તમને વાત કરાવું એના જોડે.
એમાં કહેવાનું શું? ફોન કરો.
તમે જ વાત કરી લેજો, હું વાત કરાવી દઉં.
હા હા કરો.
એ હાલો મનુ, હું શું કહેતો તો, આપણે આ પેલું માર ખેતર પેલા સરપંચ રહેશે ને પેલા, હા હા, તો એમના આપણે ખેતર બહુ મોટું છે, આમ આમ કેટલું દસ પંદર વીઘાનું છે, એમણે સાત બહુ મોટું રાખ્યું છે. એ આપી દીધું એક ભાઈને, પણ એ ભાઈ પૈસા પૈસા આપીને ગયો પણ આવ્યો નહીં હજુ. તો તમે કહેતા હોય તમને વાત કરાવું તમારે. હા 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 તો તમને પોહાય તો રાખજો, વાત કરાવું. હા, અને હું શું કહેતો તો બીજું કે પોત પછી કમિશન મારું કાઢજો એમ નેહર હતો. હા એવું એમ. હા હા તો તો તમારી રીતે વાત કરી લેજો ને, પોત પછી મને મળે એવું કરજો તમે, સરપંચને એકલાને ખબર ના પડવી જોઈએ. હા સારું તાર. હા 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 હેડો. હા એ સરપંચ એમણે જ કહ્યું મેં તે એવા હમણાં આવે હ.
એવું છે એમ?
હા, વાત બધું કમ્પ્લીટ થઈ ગયું.
વાત બાત ઓકે ડીલ? કેટલા વાગે આવશે?
હમણાં આવશે ત્રણ ચાર વાગે હમણાં.
તો લગી હેડો, તમને આપણું ખેતર બતાવું.
હા હા બતાવો હેડો.
અલ્યા તે જ ચાર વાળી હે, બીજું કોઈ બહાર નહીં, મને ખબર છે.
મેં નહીં વાડી, મેં ચાર વાડી નહીં.
અલ્યા તારા વગર કોઈ ના આવે ચાર વાળવા.
અલ્યા કહું છું ચાર નહીં વાડી યાર, ત્યાંનો મોન આલીને વાત કરું હું તા.
અલ્યા ભૂડા, મારે સરપંચને કહેવું પડશે, તું નાનો થઈને મને મારી જાય તો મારા ખેતરમાં ચાર વાળી જો અને પાછો મને બે ઝાપોટો મારી જો. બોરા તને આજે બતાવું તા.
કરા ફોન, હું થોડો સરપંચ ને બીવો.
આજે સરપંચને ફોન કરીને બોલાવું છું ખેતરમાં.
બોલો સરપંચ, મને થોડી બીક લાગે કઈ.
હા સરપંચ, તમે આ મારા ખેતરમાં આવો ને યાર. આ ભાઈ મારો નાનો મને મારે હ, એક તો મારા ખેતરમાં ચાર લઈ જાય હ અને પાછો મને ધમકી આપે હ. હા તમે ભાઠામાં? હા અમે આવીએ હેડો. બે લાફા તો મને માર્યા, બોલો સરપંચ શું કહું હવે? હવે તમારે ન્યાય કરવો પડશે આનો. હેડો હું ભાઠામાં આવું છું. હેડ ભાઈ તું સરપંચ જોડે હેડ, હેડ બોલાવે સરપંચ.
પણ સરપંચ ને ના બોલાવાય,
સરપંચ આવે હેડ ભાઈ, બોલાવે તને હેડ. એક તો નાનો થાય મને મોટાને મારે છે પાછો.
પણ સરપંચ નહીં બોલાવો તો ને.
એ તો ચાર વાળી જવી.
એટલે ચેટલી હજુ આટલે આવી જશે, બાટું આવી ગયું.
અલે આ ભાઈ સર સરપંચ આયા જ છે, તું આ ભાઠામાં હેડ ને, સરપંચ એ ભાઠામાં જ છે.
ઓ સરપંચ ને વોટ લેવાના હોય તો ઘેર આવે અને આપણે બોલાવાના તો તો જવાનું યાર.
અલ્યા અલ્યા પણ સરપંચને વોટ લેવાના, પણ સરપંચ થોડો આપણા હાથે રહી ખેતરમાં આવે, એને શી જરૂર આપણી? એક તો આપણો ઝઘડો હોય ને પાસે એને બોલાવવાનો, તો સરપંચ તો આપણા હાથે નવરા હ.
એને વોટ જ એને ખોટો સરપંચ બનાવ્યો યાર.
અલ્યા ભાઈ સરપંચ બનાવ્યા પણ આપણે જવું હોય તો સરપંચ જોડે જવું પડે, ઘેર બેઠા થોડું કોમ થાય.
અલ્યા ઠેઠ આવી ગયા, હજુ સરપંચ એટલે જ્યું.
અલ્યા ભાઈ સરપંચ સરપંચ ના કરે, સરપંચ સાહેબ કે ના ભાઈ, સરપંચ સાહેબ છે આખા ગામના આવી જાવા નજીક જ છે હે ને ભાઈ તું.
એને સાહેબ જેવું તો કયું રાખ્યું નહીં.
અરે સાહેબ જેવું કેમ નહીં કે ગમે ત્યાં પણ સરપંચ સાહેબ કહેવાય યાર, આખા ગામના સાહેબ કહેવાય એવા યાર.
બધું આ બધું વેચી ખાઈ ગયો હન સોનો સરપંચ.
અરે વેચી તો ખાય યાર, પણ એ તો ગમે તેમ પણ સરપંચ કહેવાય ને ભાઈ.
આ બધી કેટલી જમીન રાખી, આ બધું ખાઈ ખાઈ બધા આખા ગામનું.
હા તો સરપંચ તો રાખે જ ને ભાઈ, સરપંચને બધું ખાવા પીવાનું બધું મળતું હોય એટલે એટલે એ શું રાખે જ ને ભાઈ. અરે સરપંચ સાહેબ,
અરે યાર, તમે ચમનું પધાર્યા આપા બહુ દાડે?
મારા સાહેબ જવા દો ને યાર, આ ભાઈ મારો નાનો આમ.
પણ યાર મને બહુ અકરામણ આવી યાર, બહુ રીસ ચડી યાર, એટલે તાના તાપ મારી મેં.
એટલે પણ ભાઈ આ સરપંચ કહેવાય હોબર વેરે તારા મોટા ભાઈ કહેવાય, તારા મરાય નહીં હમણાં.
પણ એક ધારે બોલ બોલ કરે યાર.
પણ તારે થોડુંક તો પેલું એવું રાખવું છે ને મર્યાદા કે તારા મોટા ભાઈ હ.
પણ મેં કહ્યું કે મેં ચાર નહીં વાડી યાર.
અરે આ આ પગે થોડુંક વાગેલું, તને સ્યાદે શરમ નહીં આવતી?
મેં સમજાયા એમને કે મેં ચાર નહીં વાડી તો એમને યાર સમજવું ના જોઈએ.
તમારી બધી વાત સાચી હ, પણ મારે આ સાદ વેચવાની ભાઠાની, એ વેપારી આવે છે, પછી તમારી વાત બધી પૂરી કરીએ, બરોબર?
એટલે આ બધું તમારા મેટર હતા, તમારે સરપંચ બનાયા હા. આ પેલા અમારી મેટર પૂરી કરો ને, તમારે બાઠું ને બાઠું બધું તો સરપંચ બનવું નતું.
આ ચવાનું બવાનું એમની ખાધું હો?
જવાનું નહીં ખાધું, મેં બધું બંધ કરી દીધું હતા.
આવું બધું ના ચાલે. આ દારૂ બારૂ બોટલો બોટલો બધી આપી હશે. હા, એમની મોટ નહીં તમે આલ્યા. કાકા, તમે બોટલ લીધી નથી લીધી?
એ
અલ્યા મેં બોટલ લીધી હતી.
અને તે હું તારા ઘેર રાતે આવ્યો તો ચવાનું આલવા.
એ મારા મોટા ભાઈને આલી તું, એ બધું હું નહીં ખાતો.
અલ્યા પણ તમે પેલું તમારું જ કામ કરો, અમારું તો કરવું જોઈએ ને. અમે વોટ આલે તો પેલું અમારું રાખો ને.
એ પણ તમે પેલા વાત વાપરો.
હા હા હા
સરપંચ સાહેબ એમ કે હે કે આ ભાઠાનું સાથ હે ને એક વેપારીને આવી, વેપારી આવે હે પછી તમારી મેટર પૂરી કરીએ અમે.
હું એમ કહેવા માંગુ છું,
આ સરપંચ
હા સરપંચ પેલાની રાહ જોઈ તો હોજ પાડશે અમાર.
એટલે અમે આવીએ પાંચ મિનિટ લાગશે અમારે, વેપારી આવે જ છે હવે.
ગોમનું મેટર પતાવવાનું હોય, આ ઘરનું મેટર ના પતાવવાનું હોય યાર.
શું કરવું બીજા ભાઈ?
હા એમ કે ભાઈ અમે એમને લાલચ હશે.
હવે એમની હવે આપણી આ રહેવા દો સર, પેલા આવે તો લગી અને એમની મેટર પહેલા પૂરી કરો આપણે.
આ સાતમાં એમનું કશું કશે મય.
હા ચલો હેડો, અમે પછી કરીએ છીએ, પાંચ દસ મિનિટ મોડું થશે જ ને. ચલો તમારી મેટર પૂરી કરી દઈએ. બોલો શું થયું હતું હવે?
હા ચલો, હા ચલો ચલો ખેતરમાં ચલો.
હેડો. હા, ચારનો ચારનો ખેતરનો બબાલ હે ને, લો હેડો.
હા હેડો.
હેડો બતાવીએ તમને, હેડો.
હેડો, તમારો બધો ફેસલો બતાવી દઈએ, બરાબર?
ઓલો પૂરું જ કરતો એટલે આપણે પેલો વેપારી આવે એટલે સાથ આપણે હાલ લેવાનો.
બતાવી દઈએ. અલા પેલો તમારા ઘરનો ચારવા હેડો પેલો એ કોણ?
ના સાહેબ આ તો નહીં, એ ખબર નહીં.
હા,
પકડો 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 સાહેબ, એવો જ કોક છે બીજો.
જોવા જો, ચેક કરો જો કોણ. હા,
આવો જ લાગે વાડી જતો જમણલાલ બધારવા.
મને લાગે આ જ હશે.
આજ હશે આજ.
એ ભાઈ, શું કરાવ છે?
બોલો સરપંચ સાહેબ.
આ ચાર કોની વાળા? આ શેતા તારું હે?
ના,
તકુનું હે?
અરે ભાઈ આ તો અમારું ખેતર.
અમારા મામનું છે.
ઓય, આ બે મિનિટ, આ તમાર બેન ભાઈઓ રાગ જ નહીં આવવા દે તો આ ભાઈ જ હશે.
એટલે ભાઈ
એટલે પેલા ટેકરા વાળા ખેતરમાં તે તે ચાર વાડી હશે ને.
હા સરપંચ સાહેબ,
હા, માર બે
ચાર આ ચાર હાથે કેટલો ઝઘડો થયો?
સરપંચ સાહેબ,
હા,
હા સરપંચ સાહેબ, મેં મારા ભાઈ ના મેલું બધું મારે ખરું ને યાર. મારા ભાઈ નારાયણ તમે મારા ભાઈ યાર ઓટો સરપંચ આપી
એ વોટ ના આલ્યો તો આ બે ભાઈ, આ બે બેન ઝઘડવાના તમાર.
એટલે પણ અમારા ખેતરમાં ચાર વાળવાની.
ખાવા લાગા તમે બધા એમ.
આ તો વ્યાર વાળી સાહેબ, વ્યાર વાળી સાહેબ.
એવું વધારવાનું કરો, વધારવાનું કરો, વધારવાનું કરો.
હા સાહેબ અમે તમને વોટ આલ્યો ને એટલે આ વ્યાર વ્યાર.
એટલે અમારે કેટલો ઝઘડો થયો, કેટલો ઝઘડો થયો?
આ તમે મને કહો કહો, અને મારો બે ઝાપોટ,
હા સરપંચ સાહેબ,
હા સાહેબ પણ મેં તમને વોટ આલ્યો અને આ ભાઈ આપણા વિરુદ્ધમાં હતો એટલે એમને બે ભાઈ ઝઘડા કરાયા સાહેબ.
હમ
મારો બે ઝાપોટ,
મારા મને મેં ઓના મેં લહેરાય એટલે હું આમ ખરું ને ભાઈ. હા ના ગાવ તો ઝઘડો કરો ને.
સાહેબ અમારે બે ભાઈને તે ઝઘડો કરાયો વચ્ચે વોટ અમને
એ રાગ,
મારો એનો બે ઝાપટ મારો તમે, અને તમે બે વઢી મરો ખાલી ખોટા.
આપણે આપણે વોટ હમણાં આલ્યા ને એટલે આ ભાઈ આપણા વિરોધમાં હતો.
અને તમે કહેતા હતા હું ચાર વાડી ગયો,
ના સાચી વાત, સાચી વાત ભાઈ, તું ના વાળું હો.
પછી ના લાફા મારું બે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
મારો બે ઝાપોટ મારો.
ફરી વાર આવું કરતો નહીં હો.
હા હા હા, ભૂલ થઈ ગઈ મારી.
હા હા
અને જો હવે કાભાઈ,
આખી આખી
હા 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 હા
જો ઓમાં તમે હે ને
આખી નહીં કાબુદાન.
હા
આ સરપંચ જોડે તમે ના આવ્યા હોત તો તમે બે ભાઈ વડી મરો ને.
આ વળી મરદ હો મારા, સાચી વાત.
વઢી મરે. આ તો ઘરો ઘરો રાગ ના આવવા દે. અત્યારે બધું બધું આવું જ ચાલે હ.
ના આવવા દે. આ આવું આ પબ્લિક હારું કેવું ખતરનાક થઈ ગયું હે, બે ભાઈને વઢારવાના
આ ગામડામાં આ જ પરિસ્થિતિ હ,
તમને સમજણ ચમ પડતી નહીં?
ધંધા. સાચી વાત છે ભાઈ.
આ જ પરિસ્થિતિ. આ ગામડામાં ઝઘડા જ કરે, ભય ભય વેર ગલાવે.
હા, એવું એવું ગોમે ગોમ થઈ ગયું આવું.
સમજણ પડી? એટલે કયા પૂછ્યા કર, જોયા કર કહેવાનું નહીં.
હા, બરોબર, સાચી વાત.
કારણ ભયમ રાગ કદી આવશે
ના,
નહીં.
નહીં.
સાચી વાત.
ભાઈ, ઓને શું કરવાનું હ?
હવે આને છોડી દો, બરાબર સરપંચ સાહેબ, એનો માફ કરી દો, ફરી આવું કરતો નહીં ભાઈ, કોઈ વઢારતો નહીં, બરાબર?
ભાઈ જા, આજ પછી કોઈને આવું કરતો નહીં. આ કનો ઉપર વાળો છોડશે નહીં તને.
હા, ભલે વોટ આલો ના આલો પણ વળશો નહીં.
જાહેર હવે, જાહેર હવે જતો રે અહીં.
ફરી આવતો નહીં હો.